નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 4 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ 1300 ગુણી જેટલી ધાણાની આવક થઈ છે અને ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય ને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ 1493 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો. 1493 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. ડંખ વગરના ધાણા, જોઈ લ્યો ક્વોલિટી. 1493 ભાવ થયો આજનો. આ ધાણાનો ભાવ 1536 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લ્યો. ડંખ વગરના અને લાઇટિંગમાં સારા. 1536 રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીમાં. આ ધાણાનો ભાવ 1521 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લ્યો. ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, લાઇટિંગમાં સારા અને ડંખ વગરના. 1521 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જુઓ ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટી માલ. આ ધાણાનો ભાવ 1440 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ફાઇડવાળા ભાઈ, જોઈ લો, અને ડાયટવાળા પણ. 1440 ભાવ થઈ ગયો તો આનો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1575 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો સુપર ક્વોલિટીના, ડંખ વગરના, લાઇટિંગમાં સારા, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1575 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જુઓ ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ, સુપર ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1490 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો ડંખ વગરના. 1490 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ. આ ધાણાનો ભાવ 1576 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં સારા ભાઈ, ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1576 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટીનો માલ, કાંઈ ઘટે નહીં, જોઈ લો ક્વોલિટી. 1576 ભાવ આનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં, ડંખ વગરનું ભાઈ. આ ધાણાનો ભાવ 1458 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કેક કેક ડંખવાળા ભાઈ, જોઈ લ્યો ભાઈ ક્વોલિટી. 1458 ભાવ થઈ ગયો ભાઈ. કેક કેક ડંખવાળા ભાઈ ધાણા, જોઈ લ્યો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1475 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં સારા ભાઈ ધાણા. 1475 રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી આવી એ ભાઈ. આ ધાણાનો ભાવ 1505 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1505 રૂપિયા ભાવ થઈ ગયા. જો ક્વોલિટી ભાઈ.